હેલો, નમસ્કાર, મારું નામ છે લલિત અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકતા હશો વરસાદ કેવો છે અહીંયા, ધીમો ધીમો પડે છે. વા વાદળા પણ બહુ જ છે, આખું અંધારું અંધારું થઈ ગયું છે મિત્રો. અને ઝાડવા પણ લીલાછમ થઈ ગયા છે. અને મિત્રો, સખત બે દિવસથી એક ધારો વરસાદ પડે છે, આવા ઝીણા ઝીણા છાંટા. તો મિત્રો, આવો કંઈક હાલ છે અહીંયાનો. સુરત સુરત દાદા દેખાતા નથી, નીકળ્યા વાદળા દેખાય છે. કોઈ ઘરેથી બહાર નીકળતા નથી મારી સિવાય. તમે જોઈ શકતા હશો પાણીના ખાબોચિયા ભરેલા ભરેલા રહે છે. આવી રીતનો વરસાદ છે કંઈક. મિત્રો, સખત બે ત્રણ દિવસથી આવી રીતનો વરસાદ પડી રહ્યો છે. મૂંગા જાનવરોને થોડીક તકલીફ થાય છે મિત્રો. આ બળદ અમારો ઉભેલો છે અહીંયા, વરસાદના કારણે બધું ભરાઈ ગયું છે. તો મિત્રો, ચકલી તમને દેખાતી છે. બાકી તો મિત્રો અહીંયા આવું છે.
તો આવો છે મિત્રો કઈ કઈનો માહોલ. કોઈ દેખાતું નથી, બધા ઘરમાં સુઈ ગયા છે ગોદડા ઓઢીને.